નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. અલકાપુરી જૈન સંઘમાં હર્ષ જીત વિજયજી આદિ ઠાણાનું ભવ્યાતિ ભવ્ય સામૈયું યોજાયું. અલ્પાબેન મિહિરભાઈના ગ્રહ ચૈત્ય જિનાલયની પ્રથમ સાલગીરામાં નિશ્રા પ્રદાન કરશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે ફાગણ સુદ પૂનમના દિવસે ગચ્છાધિપતિ આચાર્ય યુગભૂષણ સુરી, કે જેઓ પંડિત મહારાજ તરીકે ભારતભરમાં જાણીતા છે, તેમના વિદ્વાન ગવર્ણ્ય હર્ષજીત વિજયજી મહારાજનો આજે ડીમાટ અકોટાથી સ્તવનોની સુરાવલી અને બેન્ડ બાજા સાથે પ્રવેશ થયો હતો. ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદના ગગનભેરી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. દરમિયાનમાં આજના નવકારશીના લાભાર્થી મિહિરભાઈ શાહે જણાવ્યું હતું કે ગુરુદેવે હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી ઉપાશ્રયમાં વ્યાખ્યાન ફરમાવ્યું હતું. ગણી હર્ષજીત વિજયજી મહારાજે ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું હતું કે પરમાત્માની પૂજા કરવાના ભાવ માત્રથી ઉચ્ચ કોટીનું પુણ્યનું બંધી પુણ્ય બંધાય છે. દરેક જીવાત્માને બીજાને મદદ કરે તો તે પુણ્ય પોતાને ભવંતરમાં કામ લાગે છે. પુણ્ય કેવી રીતે બંધાય છે તે એક ડોશી અને એક હાથીના દ્રષ્ટાંતથી સમજાવ્યું હતું. દરમિયાનમાં મિહિરભાઈ શાહે જણાવ્યું હતું કે બુધવારે સત્યાવીસમી તારીખે સવારે પાંચને ત્રીસ કલાકે શાંતિનાથ ભગવાનના ગ્રહ ચૈત્ય જિનાલયની ધજા ગણી હર્ષજીત વિજયજી આદિ ઠાણા એમ ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પુણ્યાહમના પવિત્ર મંત્રોચ્ચારથી કરવામાં આવશે અને સાથે જાણીતા સંગીતકાર દીપ શાહની મંડળી સ્તનોની સુરાવલી સાથે ભાવના ભણાવશે. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ તથા પ્રશાંતભાઈ શાહ, પાંજરાપોળના રાજીવ શાહ, વિહાર ચૈત્ય જિનાલયના અગ્રણી ગિરીશભાઈ શાહ સહિત વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા એમ સંઘ અગ્રણી ધર્મેશભાઈ શાહે જણાવ્યું હતું.
મહારાજ સાહેબને અમારા ગૃહ જિનાલયની પહેલી સાલગીરી નિમિત્તે પધારવાનું એમને કહ્યું અને એ નિમિત્તે સાહેબજીએ અમારી વિનંતીને માન આપીને સાહેબજી અમારા પ્રસંગે આ પ્રસંગ માટે પધાર્યા છે, ઉપસ્થિત રહ્યા છે અને એનું અમે ખૂબ આભાર અને ઋણી માનીએ છીએ.